આતંકિસ્તાન પોતાની હરકતોથી બાઝ નથી આવી રહ્યું, પોતાની હરકતોથી ઊંચું નથી આવી રહ્યું. પાકિસ્તાને જમ્મુની અંદર હુમલો કર્યો છે. જમ્મુ આખામાં બ્લેકઆઉટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અખનૂરમાં, સાંબામાં સતત ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. જમ્મુ યુનિવર્સિટી પાસે ડ્રોન, પાકિસ્તાનના ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરના સાંબામાં મિસાઇલ, પાકિસ્તાને મિસાઇલથી હુમલો કર્યો છે. એસ ફોર હંડ્રેડ હવે ભારતે જમ્મુમાં એક્ટિવ કર્યું છે. ભારતના ફાઇટર જેટે એરપોર્ટથી, જમ્મુ એરપોર્ટથી ઉડાન ભરી છે અને હવે પાકિસ્તાનનો ખાત્મો નક્કી છે, કેમ કે આ પાકિસ્તાનનો આત્મઘાતી પ્રયાસ છે. પાકિસ્તાન એક તરફ એવું કહી રહ્યું છે કે અમે યુદ્ધ નથી ઈચ્છતા અને અમે આ નથી કરતા, અલગ અલગ પ્રકારના દાવાઓ કરી રહ્યું છે, ભારતે ઉશ્કેર્યા છે વગેરે. ભારતે માત્ર પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ પર હુમલો કર્યો હતો, પણ પાકિસ્તાન બાઝ નથી આવી રહ્યું. પાકિસ્તાને જેટલા પણ ડ્રોન મૂક્યા છે, છોડ્યા છે જમ્મુની અંદર, સાંબાની અંદર, અખનૂરની અંદર, એ તમામને એસ ફોર હંડ્રેડ સુદર્શન ચક્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા આવી રહ્યા છે. ભારતીય સેના જડબાતોડ જવાબ છે એ આપી રહી છે. સાંબામાં ભારતે પાકિસ્તાનના ડ્રોન તબાહ કર્યા. જમ્મુ એરપોર્ટ પર નાપાકે મિસાઇલ છોડી. પઠાણકોટ એરબેઝ પર પણ સાયરન વાગ્યા. અમૃતસરમાં, પંજાબમાં પણ બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે જમ્મુ, અખનૂર, ઉધમપુર, સાંબામાં પાકિસ્તાને ડ્રોનથી અટેક કર્યો છે. જયપુર અને પંજાબમાં પણ બ્લેકઆઉટ છે. આરએસપુરા અને અરનિયામાં પણ પાકિસ્તાને હુમલો કર્યો છે અને ભારતે એ તમામ હુમલાનો જડબાતોડ જવાબ આપ્યો છે. પાકિસ્તાની એફ સિક્સટીન વિમાન પણ ભારતે તોડી પાડ્યું છે એવા પણ સમાચાર મળી રહ્યા છે. આધિકારિક રીતે પુષ્ટિ કરવામાં નથી આવી રહી, પણ વીડિયો સામે આવ્યો છે. જમ્મુમાં સ્થાનિકો છે એ કહી રહ્યા છે કે વિસ્ફોટ સંભળાયા છે અને બહુ જ બધા વિસ્ફોટ સંભળાયા છે. જમ્મુ યુનિવર્સિટી પાસે પણ બે ડ્રોનથી ભારતે હુમલો કર્યો છે. જમ્મુમાં અનેક મોટા વિસ્ફોટો સંભળાયા છે. લોકો ત્યાંના ગભરાઈ ગયા છે. જમ્મુ એરપોર્ટથી ભારતના ફાઇટર જેટ ઉડ્યા છે અને હવે પાકિસ્તાનમાં આતંકના આતાઓને આકાઓને જવાબ આપવામાં આવશે. જેસલમેરમાં પણ અટેક કર્યો છે. આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેસલમેર પણ અટેકની અંડર છે. જમ્મુમાં ભારતે હવે એસ ફોર હંડ્રેડ સુદર્શન ચક્ર છે એ એક્ટિવ કર્યું છે અને એ સુદર્શન ચક્ર પાકિસ્તાનના તમામે તમામ હુમલાનો જવાબ આપી રહ્યું છે, આતંકના આકાઓને જવાબ આપી રહ્યું છે. સાંબામાં, કુપવાડામાં એલઓસી પર ભારે ગોળીબાર કરવામાં આવી રહ્યો છે. સાંબામાં ગોળીબાર છે. પઠાણકોટ કોટ એરબેઝ પર સાયરન વાગ્યા, જમ્મુમાં સાયરન વાગ્યા, અખનૂરમાં અને આખા જમ્મુમાં બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું છે. સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાન પોતાની હરકતોથી સુધર્યું નથી. પાકિસ્તાનનો આ આત્મઘાતી પ્રયાસ છે. ભારત સતત એ પ્રયાસોનો જવાબ આપી રહ્યું છે. ફાઇટર જેટ ભારતના ઉડ્યા છે હવે અને હવે પાકિસ્તાનને જવાબ મળશે એ નક્કી છે.